તો ગોપીપતિ ગોલોકપતિ આનંદ ગોપ ગોકુલાનંદ, પણ જીવન જીવન હે જશોદાનંદ કે હે તન નમો રે કૃષ્ણ વ્રજચંદ. પણ મોટા કરીને માવડી આન તે તારા ખોળેથી યમને ખહતા કર્યા, પણ પાછો ખોળો ખોળો હે યમને ખેલવવા, હે યમને કરને તું બાળક કાગડા. મોટા કરીને માં તે અમને ખોળેથી કહતા કર્યા, પણ વળી પાછો ખોળો ખેલવા અમને કરીને બાળક કાગડા. સાહેબ, માં તત્વ એવું છે. કવિ કાગ બાપુ લખે, જીવુબાબેન એમના આત્માને શાંતિ મળે, એમના મોક્ષાર્થે સાહેબ ગયા પાછળ કઈ જવાતું નથી, પણ આવા કંઈક સતના કાર્ય કરી હરિનું ભજન કરી સાહેબ રામના નામ લઈ અને સાહેબ આપણે એને શ્રદ્ધાંજલિ આપવા માટે જ્યારે મળ્યા છે ત્યારે એકાદી નાની વાત કરું કે ભજન કોને કર્યું કહેવાય, ભજન કોને જીવતરમાં ઉતાર્યું કહેવાય. સાહેબ, કર્મથી દેવળે દેવ બેઠા ઘણા, કર્મથી કોઈનો નામ લેતું, કર્મથી લક્ષ્મી ચરણમાં લોટતી અને કર્મથી કોઈનો પાઈ દેતું. કર્મ કરવા થકી વચન બ્રહ્માંડ ઝીલી રહ્યું, કર્મનો ઘંટરવ ગગન વાગ્યો કે જન્મ્યો જ્યારથી કાગ હું જગતમાં ત્યારથી મન કૃષ્ણનો તાર લાગ્યો. સાહેબ, એનું જેને ભજન કર્યું હોય એનો મનખો ન્યાલ થઈ જાય છે. અને આ ધરતીની માથે સાહેબ જે જે અવતાર ધારણ કરીને આવે સાહેબ, નામ હોય એનો તો કાયમ નાશ હોય, એને એક દી બધાયને જવું પડે. પછી એમાં મુસુ મરડતા મહીપતિ જેના ગજા હતા ગંભીર, એ સાંભળિયાના શરીર અમે મહાણે જોયા મેકરણ સાહેબ. અરે ગીતા ગીતા ગાય અને જ્ઞાન સમજાવતો એ કાનુડે કેવી કરી, પણ પાછા એ સાંભળિયાના શરીર અમે તો મહાણે જોયા મેકરણ સાહેબ. ભગવાન જેવા ભગવાનને આ ધરતીની ઉપરથી જવું પડ્યું છે. કવિ કાગ બાપુ લખે છે હો કે કાગરો વડાવે મને એ ઓલો પ્રાચી કેરો પીપળો રે, કાગરો વડાવે મને એ ઓલો પ્રાચી કેરો પીપળો રે, એ કાગ કેરી કલમ ધ્રુજાવે રે, ભલકારે ઓલ્યા ભીલના રે જી. એ ગીતા ગાય અને જ્ઞાન સમજાવતો કાનુડે કેવી કરી પછી સાંભળિયાના શરીર અમે મહાણે જોયા હતા. મેકરણ સાહેબ ભગવાન જેવા ભગવાનને આ ધરતીની માથે અવતાર ધારણ અવતાર સાહેબ પોતાનો દેહ છોડીને વ્યુ જવું પડ્યું છે. પણ સાહેબ જે આત્માને સાહેબ મોક્ષાર્થે આપણે મળ્યા છીએ સાહેબ, મા તત્વ એવું છે. કવિ કાક બાપુએ એના જનેતા ધાનબાઈમાં હતા, એનું અવસાન થયું એટલે ઘણા બધા મરહિયામાં સાહેબ એને પોતે શ્રદ્ધાંજલિ દીધી છે. મોટા કરીને માં તે અમને ખોળેથી ખહતા કર્યા, પછી ખોળોને પાછો ખેલવવા અમને કરીને બાળક કાગડા. પણ એક મરસિયામાં તો કવિ કાક બાપુએ એવું કીધું કે કદાચ હું હિમાલયમાં જઈ અને તપસ્યા કરું તો મને ભગવાન શિવ મળી જાય, કદાચ સરયુના કાંઠે જઈ અને તપસ્યા કરીશ તો મને રામ મળી જશે, ગોમતીના કાંઠે જઈ તપસ્યા કરું તો મને કૃષ્ણ મળી જાય. પણ હે મારી માં ધાનબાઈ, કદાચ આ દુનિયામાંથી હવે હું ગમે એટલી તપસ્યા કરું, ગમે એ કરું, પણ મારી માં ધાનબાઈ નો તુકારો ગયો એ ગયો સાહેબ, હવે મને મારી માં ધાનબાઈ નો તુકારો નહીં મળે ભલામણ છે. અને ભાગશાળી હોય અને જો જનેતા જીવતી હોય ને તો થાય એટલે એની સેવા કરી લેજો ભલા માણસ, ના કે 45 વટાવ્યા પછી બહુ પસ્તાવો થાય. ઈ હોકારો ઈ પડકારો સાહેબ ઈ માં સિવાય બીજે ન મળે. કારણ કે સાહેબ દીકરો ઈ વાડીએ ગયો હોય ને કે કોઈ પણ કામકાજ કરતો હોય, દીકરો કામેથી ઘરે આવે, આમ ડેલીમાં પગ મૂકે અને ક્યાંક માં એ માં, આમ ફળિયામાંથી જે હાથ કરે ઈ માં એ માં એમ કે, એટલે સાહેબ રહોડામાં હોય કે ઓરડામાં હોય સાહેબ સામેથી કે હ માં, જોજો દીકરાને કે હ માં, મારો બાપ આવી ગયો, મારો ભાઈ આવી ગયો. સાહેબ ઘડીક માં કરે, ઘડીક બાપ કરે, ઘડીક ભાઈ કરે, દીકરો તો કોક દી કેવો હોય તો કે નકર મારો બાપ આવ્યો, મારો ભાઈ આવ્યો. સાહેબ આ પડકારો આ જે હોકારો છે ને એ સાહેબ માં સિવાય બીજે નથી મળતો. એટલે કવિ કાક બાપુએ કીધું કદાચ સરયુના કાંઠે તપસ્યા કરું તો મને રામ મળી જાય, હિમાલયમાં જઈ અને તપસ્યા કરું તો મને શિવ મળી જાય, કદાચ ગોમતીના કાંઠે જઈને તપસ્યા કરીશ તો મને કૃષ્ણ મળી જશે. પણ હે મા થાનબાઈ, કદાચ ગમે એટલી તપસ્યા કરું પણ મને તારો તુકારો નહીં મળે. એટલે કવિ કાક બાપુ લખે છે, પણ યા તો ભગવત તો ભજતા આ નિયમને મહેશ્વર મહેશ્વર આવીને મળે, પણ મળે નહીં, મળે નહીં એક જ માં, એ અમને ક્રોડ્યું ઉપાય કાગડા, પણ યા તો મળે નહીં, મળે નહીં એક જ માં, હે અમને ક્રોડ્યો ઉપાય કાગડા. કરોડ ઉપાય કરો પણ સાહેબ એ પછી માનો હોકારો પડકારો નથી મળતો. એટલે કવિ પિંગળશી બાપુ લખે છે, તો જૂઠા હે ભાઈ બાપ બડાઈ, જૂઠી માઈ માજાઈ, झूठा है भाई बाप बड़ाई, झूठी माई माँ जाई, झूठा पितराई, झूठ जमाई, झूठ लुगाई ललचाई। झूठा है भाई बाप बड़ाई, झूठी माई माँ जाई, झूठा पितराई, झूठ जमाई, झूठ लुगाई ललचाई। सब झूठ सगाई नंद जुलाई, सब झूठ सगाई नंद जुदाई, देह जलाई शमशाना। चित चेत सियाना फिर नहीं आना, जग में आखिर मर जाना भाई, जग में आखिर मर जाना। मजना कर मन में मिथ्या धन में, जोर बदन में, जोबन में, सुख है न सपन में, सेवत जन में, कपला जन में, खन छन में। तुझ वैर तन में, देश धर्म में, ना हक जग में कर जाना, चित चेत सियाना फिर नहीं आना, जग में आखिर मर जाना। चित चेत सियाना फिर नहीं आना, जग में आखिर मर जाना रे भाई, जग में आखिर मर जाना रे भाई, जग में आखिर। ચિત ચેતસિયાના ફિર નહીં આના, જગ મેં આખિર મરજાના. સાહેબ, આ જગતની માલપા આવ્યા હોય તો કાંઈક હિતનું કામ કરજો સાહેબ, કાંઈક ધર્મનું કામ કરજો. કારણ કે દિયા હે ખુદા ને સબ ખુશી કર ગ્વાલ કવિ, લેના દેના ખાના પીના બસ વહી રહ જાના હે. કેતે અમીર ઉમરાવ બાદશાહ ગયો કર ગયો કુછ તાકા લગાના ઠિકાના હે. માટે હિલો મિલો પ્યારે જંદ બંદગી કી રાહ ચલો, જિંદગી જરા સે વામે દિલ બહેલાના હે. અરે એક હુન આના ફિર નેકી કર જાના, દુનિયામાં આના હે ન જાના હે. આ દુનિયામાં આવવા જવાનું છે, પણ સાહેબ હરિનું નામ લેવા જાય, ભક્તિનો માળા ફેરવાય જાય સાહેબ, તો બેડો ન્યાલ થઈ જતો હોય છે. કારણ કે 18 વર્ષની શબરી હતી સાહેબ. ગુરુએ મંત્ર આપ્યો તો અટવાણા કગે આફેડા કગે ડૂબા વમળ દરિયાવ, પણ જેમાં નીકળ્યું શબરી નાવ એ તો પ્રભુવટ ધ્રોપટ પાલિયા સાહેબ. 18 વર્ષની શબરી હતી સાહેબ, ગુરુએ મંત્ર આપી દીધો અને સાહેબ 80 વર્ષની શબરી થાય ને સાહેબ આજ મારો રામ આવે કાલ આવે નેજવા માંડી માંડી અને શબરી રાહ જોતી હોય. અને એક દી અખિલ બ્રહ્માંડના નાથને સાહેબ એના ઝૂંપડા સુધી ધક્કો ખાવો પડ્યો હોય. ભાઈ, આ ભક્તિની તાકાત છે હો.
અને એ ભક્તિ સાહેબ સાચા ભાવથી કરો તો, કારણ ભક્તિ તો સાહેબ રાવણે કરતો હતો. શિવનો મહા ઉપાસક હોય ને તો એ રાવણ હતો, પણ સાહેબ એની ભક્તિમાં ડાપણ ભળી ગયું હતું, એટલે એની ભક્તિ કાંઈ કામમાં ન આવે. કારણ કે ડાપણની વાતો કોણે કીધી? દુનિયાના ડાયા ડાપણની વાતો કોણે કીધી? અરે વેદનો ભણેલો જેણે શિવને રીઝવ્યા, તો પછી એને જાનકીને કેમ હરી લીધી? દુનિયાના ડાયા ડાપણની વાતો કોણે કીધી? ખોટું તમે ડાપણ કરો ને તો કાંઈ કામમાં આવતું નથી, પણ સાહેબ જો સાચા ભાવથી ભક્તિ કરો તો બેડો ન્યાલ થઈ જાય છે. સાહેબ મારે એક એવી પ્રસંગની યાદી કરાવી છે સાહેબ. દ્વારકાની ધરતી છે અને દ્વારકાનો રાજા એટલે સાહેબ એ ઓખા મંડળ અને સોમૈયો માણેક સાહેબ. પણ દ્વારકાધીશનો રણછોડ રાયનો જે પરમ